વડોદરા કોર્પોરેશનની ઘોર બેદરકારી સામે આવી છે. વડોદરા શહેરમાં ભગવાનની આ દુર્દશા માટે વડોદરા મહાનગરપાલિકા જવાબદાર છે. મહાનગરપાલિકા દ્વારા કૃત્રિમ તળાવ તો બનાવવામાં આવ્યા છે, પરંતુ તેને સાફ સફાઈ કરવામાં હજુ સુધી ઘોર નિંદ્રામાં કોર્પોરેશન જોવા મળ્યું છે. વડોદરા શહેરના વોર્ડ નંબર 10માં ભાયલી ટીપી 2માં બનાવવામાં આવેલા કૃત્રિમ તળાવની દુર્દશા માટે વડોદરા મહાનગરપાલિકા બેદરકારી સામે આવી છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા મૂર્તિઓ વિસર્જન કરવા માટે બનાવેલ કૃત્રિમ તળાવમાં ભગવાનની મૂર્તિઓ ખરાબ હાલતમાં પડતી જોવા મળી છે. વિસર્જન કર્યા બાદ વડોદરા મહાનગરપાલિકાની જવાબદારી બને છે કે આ કૃત્રિમ તળાવ યોગ્ય સાફ સફાઈ કરવામાં આવે, જેને લઈને હિન્દુઓની આસ્થા સાથે જોડાયેલી ભગવાનની મૂર્તિઓ અને પૂજા સામગ્રીનો યોગ્ય નિકાલ કરવામાં આવે. પરંતુ વડોદરા મહાનગરપાલિકાનું આળસુ તંત્ર વિસર્જન પત્યાને મહિનાઓ વીતી ગયા છતાં પણ કુંભકર્ણની નિંદ્રામાંથી બહાર આવ્યું નથી. તેવામાં વોર્ડ નંબર 10 કોંગ્રેસ પ્રમુખ હાર્દિક આમોદિયા અને સામાજિક કાર્યકર એડવોકેટ દીપ પરમાર દ્વારા આ વિષય વડોદરા મહાનગરપાલિકા તંત્ર સામે બાયો ચડાવી છે. 48 કલાકમાં આ કૃત્રિમ તળાવની સાફ સફાઈ નહીં કરાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ તેમના દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
હાલ આપણે ભાયલી TP2 વિસ્તારમાં ઊભા છે. ત્યાં વડોદરા કોર્પોરેશન દ્વારા 3 મહિના અગાઉ એક કૃત્રિમ તળાવનું નિર્માણ કરેલું, જે દશા માતાનો તહેવાર અને ગણેશ ચતુર્થીનો તહેવાર હોવાથી વિસર્જન માટે લોકોને મોટા મોટા જાહેરાતો કરેલી, હોર્ડિંગ્સ લગાવેલા કે તમે અહીંયા આવજો અને પોતાના ઘરે જે તમે મૂર્તિઓનું જે સ્થાપના કરી હતી એનું તમે વિસર્જન કરજો. તો લોકોએ ઉત્સાહભેર આવ્યા, અહીંયા પોતાનું વિસર્જન કર્યું. પણ હાલ તમે જોઈ શકો છો પાછળ કે કેટલું ખરાબ રીતે મૂર્તિઓનું હાલત છે. તળાવમાં ખૂબ જ ગંદકી છે અને 3-3 મહિના વીતી ગયા છતાં બી હજુ બી વડોદરા કોર્પોરેશનના અધિકારીઓ તથા અહીંના ભારતીય જનતા પાર્ટીના જે સ્થાનિક કાઉન્સિલરો છે, જે પોતાની જાતને બહુ મોટા હિન્દુત્વવાદી નેતાઓ ગણે છે, એ લોકોએ કેમ હિન્દુ દેવી દેવતાઓનું આવી રીતે અપમાન જોઈ શકે છે? શું એમનું કોઈક એમને દેખાતું નથી કે અહીંયા 3-3 મહિના નીકળી જવા છતાં બી હજુ બી અહીંયા હાલમાં બી મૂર્તિઓ ખૂબ જ દયનીય હાલતમાં અહીંયા પડી રહી છે? જેથી કરીને અહીંના બીજી વસ્તુ કે અહીંયા ખૂબ જ દુર્ગંધ બી મારે છે જે રીતે. જેથી મારું કહેવું છે વડોદરા કોર્પોરેશનના સત્તાધીશોને તથા કોર્પોરેટરને કે તમે વહેલી તકે અહીંયા આ જે મૂર્તિઓ છે હિન્દુ દેવી દેવતાઓની, એનું વહેલી તકે સારું નિરાકરણ કરો અને અહીંયા દુર્ગંધ ન ફેલાય તથા અહીંયા રોડ રસ્તાનું બી બહુ ખરાબ હાલત છે, એનું બી મરામત કરવામાં આવે, એ અમારી માંગણી છે.